હું હર્ષ રાઠોડ, India news ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું સુરેન્દ્રનગરના દસાડાના hebatpur ગામેથી. ગામથી દૂર પ્રાથમિક શાળાના નવા ઓરડા બનાવવાનો મામલો સામે આવ્યો છે. ગ્રામજનોનો વિરોધ અને જ્યારે તંત્ર દ્વારા ગામથી અંદર અંદાજે 2 કિલોમીટર દૂર પ્રાથમિક શાળાના નવા ઓરડાનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું છે અને રોષે ભરાયેલા જ્યારે ગ્રામજનોએ dasada તાલુકાના શિક્ષણ અધિકારી અને જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારીઓને લેખિત રજૂઆત કરી હતી. તંત્ર દ્વારા જે નવી જગ્યાએ ઓરડાનું બાંધકામ કરવાનું છે તે જગ્યા ગામથી દૂર હોવાથી વિદ્યાર્થીઓને હાલાકી અને તંત્ર દ્વારા યોગ્ય નિર્ણય કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ગ્રામજનો અને આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
જેણે નિશાળનું આયોજન કર્યું તેણે એક ઓરંડો હતો, બાજુમાં બીજો હતો, બે પાડી અને જેસીબી થી કામકાજ કર્યું અને તાત્કાલિક બધાને ગામને એમ કીધું કે અહીંયા જ આપણે નિશાળ બનાવવાની છે, ગામની નિશાળની બાજુમાં જ તે. પછી ગામજનોને દગો દઈ અને સીધું આયોજન, જ્યાં પાણીનો ઓકરો હતો, ચાર ગામનું પાણી આવે છે, ત્રણ ત્રણ દિવસ અમારે શાક બકાલું ગામની અંદર ભાજી કઈ મળતું નથી, એવી જગ્યા ઉપર નિશાળ બનાવવા માંડ્યા. પછી અમને એમ થયું કે આ તો ભવિષ્યમાં અમારા છોકરા 200 250 આમાં તણાઈ જશે તો અમારી શું પરિસ્થિતિ થશે અને અમારી શું હાલત થશે. એટલે અમને એમ થયું કે હાલો હવે આપણે ગામના બધા આગેવાનો રજૂઆત કરવી, પાટડી જવી, પછી સુરેન્દ્રનગર જિલ્લામાં જઈ અને સાહેબને રજૂઆત કરવી.
અવારનવાર અમે તાલુકામાં, જિલ્લામાં અનેક રજૂઆત કરીએ તો તે છતાંય જે પાણીનું વધારે પૂર આવે છે અહીંયા નિશાળ બનાવવાનું લોકોએ આયોજન કરેલું છે. તો આ ગામજનો અને સાથે અમે બધા લઈ અને તાલુકા પંચાયતમાં મળેલ છે ટીડીઓ સાહેબને અને જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને વિક્રમભાઈ રબારી સાથે બધા મુલાકાત કરી અને મળ્યા છીએ અમે કે અમે ઝડપથી આ કામકાજ બંધ રહેવું જોઈએ.
dasada તાલુકાના hebatpur ગામના સૌ ગ્રામજનોની એક ફરિયાદ હતી કોમન. પંચાયત દ્વારા જે એમની નવીન સ્કૂલનું નવીનીકરણનું કામ છે, 6 નવા ઓરડા બનાવવાના છે શિક્ષણ માટેના, એ જગ્યાની ફાળવણી કરવામાં આવી છે. એ જગ્યા ગામથી 1.5થી 2 કિલોમીટર દૂર છે એવું ગામ લોકોની ફરિયાદ છે. સાથે સાથે એમની એવી પણ રજૂઆત હતી કે એ જે જગ્યા પંચાયત દ્વારા ફાળવવામાં આવી છે, જ્યારે જે તે વખતના કલેક્ટર સાહેબ એ જગ્યા શિક્ષણ માટે નિમ કરેલી હશે, એટલે ત્યાં અત્યારે પંચાયત દ્વારા બાંધકામના 6 ઓરડાની મંજૂરી આપવામાં આવેલી છે. પણ એ જગ્યા એક તો 1.5 કિલોમીટર દૂર છે. ત્યાં વરસાદી પાણી જ્યારે ઉપરવાસથી ખૂબ મોટું વિશાળ પ્રમાણમાં પાણી આવે છે ત્યારે પાણી પણ આવે છે, ત્યાંથી મેઇન રોડ પણ જાય છે, નજીકમાં રેલવેનો ટ્રેક પણ છે. આ બધી બાબતને ગંભીરતા લઈ અને ગ્રામજનોની એક એવી રજૂઆત છે કે જે સ્કૂલના ઓરડા સરકારશ્રી દ્વારા બનાવવામાં આવે એમાં તો ગ્રામજનના એક પણ વ્યક્તિને કંઈ પણ વાંધા હરકત સરખું નથી, પરંતુ એમની વાત એવી છે કે જે હયાતમાં અત્યારે સ્કૂલ છે એની સામે જે જગ્યા સરકારી જમીન તરતર છે અને ત્યાં 6 થી 7 ઓરડા બની શકે એવી જગ્યા પણ છે અને ત્યાં નાનું મોટું કદાચ કોઈ ગ્રામજનનું દબાણ હોય તો એ ગામના વ્યક્તિઓ સ્વયંભૂ રીતે ગામના હિતમાં ખાલી કરવા માટે પણ તૈયાર છે. તો ગામમાં જ સ્કૂલ બને તો બાળકોને ગામથી દૂર ના જવું પડે, કોઈ ભવિષ્યમાં કોઈ મુશ્કેલીનો સામનો ના કરવો પડે.
આ બાબતને લઈ આજે તાલુકા વિકાસ અધિકારી શ્રી દસાડાને પણ એ લોકોએ લેખિત રજૂઆત કરી હતી. હું આજે સુરેન્દ્રનગર ખાતે ઉપસ્થિત હતો અને પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રીની રૂબરૂ મુલાકાત કરવામાં આવી. તેમને પણ આ આખા વિષય અંતર્ગત માહિતી આપવામાં આવી. સાહેબશ્રીને પણ અમે લોકોએ રજૂઆત કરી અને અમે લોકોએ નક્કી કર્યું છે કે પરમ દિવસે ગામમાં જ એક બેઠક કરવામાં આવશે. ગ્રામજનોની હાજરીમાં પંચાયતના સરપંચને પણ ત્યાં બોલાવવામાં આવશે અને આખા ગામના બધા આગેવાનોની હાજરીમાં જો કોઈ રસ્તો વ્યવસ્થિત રીતે નીકળે તો ગામમાં જ કાઢવામાં આવશે, અન્યથા અમે બધા ગ્રામજનો 2 કે 3 દિવસ પછી ગામમાં બેસીને એક રણનીતિ કરીશું અને આ સ્કૂલનું જે કામ છે એ ગામથી દૂર થવાના બદલે ગામમાં જ થાય એ માટે માન્ય કલેક્ટર સાહેબશ્રીને જવાબદાર તમામ અધિકારીઓને લેખિત રજૂઆત કરવામાં આવશે અને જરૂરિયાત પડે તો ગામના બધા એક એક જણને સાથે રાખી અને જ્યાં પણ જે રીતે અમારે સરકારને આ બાબતે આંખ ઉઘાડવી પડે ત્યાં અમે ઉઘાડવા માટે સંપૂર્ણ રીતે અમારી પોતાની વાત મૂકવા માટે સજ્જ છીએ.